ઉંડેરામાં રોગચાળાને લઈને 40 સોસાયટીના રહીશોએ જિલ્લા પંચાયત સામે છાજિયા લઈને ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા હતા. શહેર નજીકના ઉંડેરા ગ્રામ પંચાયત વિસ્તારની 40 સોસાયટીમાં વ્યાપેલો રોગચાળો સપ્તાહમાં નાથવામાં નહીં આવે તો સ્થાનિક રહીશો ભૂખ હડતાલ ઉપર ઉતરી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે. એ મુજબનું આવેદનપત્ર આપવા તાલુકા પંચાયત કચેરીએ આવેલા રહીશોએ દેખાવો યોજી વહીવટીતંત્રના છાજિયા લેતા વાતાવરણ તંગ બન્યું હતું. સ્થાનિક રહીશોએ વહીવટીતંત્ર તેમજ આરોગ્ય તંત્રના છાજિયા લઈ ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. આવેદનપત્રમાં ઉંડેરાના રહીશોએ જણાવ્યું હતું કે ઉંડેરામાં આવેલી યોગેશ્વર પાર્ક, ઉમિયાનગર, કિસ્મતનગર, અમરનગર, ગુરુકૃપા, મારુતિનગર, ઝવેરબાનગર, કૃષ્ણનગર, નવદુર્ગા, વિજયનગર, વૃંદાવન પાર્ક 2 સહિતની 40 જેટલી સોસાયટીમાં ગંદકીનું સામ્રાજ્ય દર વર્ષે ચોમાસામાં વ્યાપે છે. સ્થાનિક રહીશોએ 2006થી ઉંડેરા ગ્રામ પંચાયતમાં રજૂઆત કરતા રહે છે, તેમ છતાં ગંદકી દૂર કરાતી નથી. સોસાયટી વિસ્તારમાં રહેતા નાના બાળકો તેમજ મહિલાઓ ડેન્ગ્યુની ઝપટમાં સપડાયા છે. ગરનાળું સાફ કરાય તો વરસાદી પાણીનો નિકાલ થઈ શકે તેવી સ્થિતિ છે. એક સપ્તાહમાં રોગચાળો નાથવામાં નહીં આવે તો સ્થાનિક રહીશો આંદોલન રણશીંગુ ફૂંકશે તેવી ચીમકી પણ આવેદનપત્રમાં ઉચ્ચારી હતી.
પ્રોબ્લેમ 10થી 15 વર્ષથી ઉંડેરા ગ્રામ પંચાયત વિસ્તારમાં આવેલી સોસાયટીનો 40થી 45 સોસાયટી છે. 8,000થી 9,000નું વોટિંગ છે. હરેક મહિને હરેક વર્ષે રજૂઆત કરી ઉંડેરા પંચાયતમાં, પણ એ સત્તાધીશોના કાન ઉઘડતા નથી અને હર વર્ષે 2, 4, 6 આવી રીતે ડેન્ગ્યુના કેસો થાય છે. હવે અત્યારે હાલમાં 4 દિવસમાં 4 કેસ બનાવ બની ગયા. એક 2 દિવસની વરસ એક પઠાણભાઈનો છોકરો અમરનગરમાં, ઝવેરબામાં, મારુતિમાં આ રીતે 4 બનાવ બની ગયા. એ છતાં પંચાયતમાં મારી પાસે 2006થી લઈ અત્યાર સુધીના બધા રેકોર્ડો છે, રિસીપ્ટ કોપી કરેલી છે. અમારે કોઈ રાજનેતા નહીં, કોઈ પક્ષ નહીં, આ આમ પબ્લિક જોડે છે. આમ પબ્લિકની સમસ્યાનો ઉકેલ ન આવે એટલે અમે તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા પ્રમુખને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. જો આનો 7 દિવસની અંદર ઉકેલ નહીં આવે તો આનું ઉગ્ર આંદોલન કરીશું અને ગામના વિસ્તારના અમારા 40 સોસાયટી વિસ્તારના ભૂખ હડતાલ ઉપર બેસી જઈશું.